banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલા સિકોતર ધામ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના સ્થાને રબારી સમાજના આગેવાન ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ તેમજ ડીસા માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારીનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં ગોવાભાઈ રબારી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સિકોતર ધામ વાવના ભુવાજી ઠાકરસિંહભાઈ રબારીએ ફૂલહાર તેમજ ફાળિયું પહેરાવી બહુમાન કર્યું હતું. આજના આ પ્રસંગે સમાજ બંધુઓ સાથે બેઠક કરી હતી અને આવનારી લોકસભાની ચૂંટણીમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની બનવાની છે તેમજ સમાજ માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કામોના ભરપેટ વખાણ કર્યા હતા, તેમજ સમાજ લોકસભામાં સાથે રહીને ઋણ ચૂકવવાની વાત પણ કરી હતી.
આજે આપણી સમાજ માટેની એક મિટિંગ છે અને સમાજ નાત વિહોતર એટલે એક આપણો પરિવાર છે અને પરિવારની નાતે આપણે આજે સૌ ભેગા થયા છે. અને એ ભુવાજી આજ સવારે જ બધાને મેસેજ કર્યો કે સૂચના આપી અને એના ભાગરૂપે તાત્કાલિક આપણે આ મિટિંગનું આયોજન કર્યું અને શેના માટે કર્યું છે એ પણ આપણે જાણીએ છીએ. જીવરાજભાઈએ હમણાં વાત કરી એમ આપણો રબારી સમાજ આમ તો આખા ગુજરાતની અંદર છે, પણ જ્યારે બનાસકાંઠાની વાત આવે ત્યારે બનાસકાંઠામાં પણ રબારી સમાજ સંગઠિત થાય અને સંગઠિત થઈ અને જે જે સમાજો જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે સંગઠિત થઈ અને જે એમની શક્તિ બતાવતા હોય એ પ્રકારનું કામ કરવા માટેનો મોકો જો આવ્યો હોય તો સૌથી પહેલામાં પહેલો મોકો આપણા વચ્ચે આ લોકસભાની ચૂંટણીમાં આવ્યો. અને આપણે સૌ જોઈએ છીએ કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અને એના પછી દેશના વડાપ્રધાન બન્યા ત્યાર પછી જે પ્રકારે કામ કર્યા છે આપણા સમાજ માટેના હોય કે જનરલ લોકો માટેના હોય, તો આપણે બધા જ જાણીએ છીએ કે આવનારી આ ચૂંટણીઓની અંદર સરકાર ભારતીય જનતા પાર્ટીની બનવાની છે. એમાં કોઈ કે કોઈ એક ટકો પણ સંશયનો સ્થાન નથી. આપણો દેશ તો માને છે, પણ વિદેશો પણ અત્યારે માની રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર 400 સીટ.